સુરતમાં ચોર સાથે વિચિત્ર ઘટના બનતા હાસ્યપદ દ્રશ્યો સર્જાયા હતા. લોકોના ટોળાથી બચવા તાપી નદીમાં છલાંગ મારતા તાપી નદીના પાણી ના હોવાથી ચોર કીચડમાં ફસાયો હતો.
સુરતમાં ચોર સાથે વિચિત્ર ઘટના બનતા હાસ્યાસ્પદ દ્રશ્યો સર્જાયા હતા. લોકોના ટોળાથી બચવા તાપી નદીમાં છલાંગ મારતા તાપી નદીમાં પાણી ના હોવાથી કીચડમાં ફસાયો હતો. આ ઘટના સવારે સ્વિમિંગ કરવા આવતા ગ્રુપના સામાન ચોરી કરવા ગયો હતો તે સમયે બની હતી. તે સમયે લોકો પાછળ દોડતા ચોરે સૂર્યપુત્રે તાપી નદીમાં છલાંગ મારી હતી. આ અંગે રાંદેર પોલીસ અને ફાયરને કોલ કરવામાં આવ્યો હતો. રાંદેર પોલીસ અને ફાયરની ટીમે ચોરને બહાર કાઢ્યો હતો. ચોર ઇસમ કીચડમાં ફસાઈ જતા ફાયરે રેસ્ક્યુ કરવું પડ્યું હતું. રાંદેર પોલીસે રેસ્ક્યુ થયેલા ચોરને ડિટેન કરી વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ છે સબ ઓફિસર વસંત સૂર્યવંશી. હું મોરાબગલ ફાયર સ્ટેશન પર અમને ફાયર કંટ્રોલ તરફથી કોલ મળ્યો કે એક વ્યક્તિ કાદવમાં ફસાયેલો છે કોઝવે, એટલે અમે ફાયર એન્જિન લાશ્કર સાથે લઈને ઘટના સ્થળે આવી ગયા છે. અને કોઝવેમાંથી અમારા માણસો ઉતરવાના હતા, પણ એ એક બેડ પર ચડી ગયો. કાદવમાં નજીક હતો એટલે એક બેડ પર ચડી ગયો. એક વ્યક્તિ ચોરી કરીને કંઈ ભાગતો હતો એવી રીતે મેસેજ હતો પોલીસનો અમને. અને એ બેડ પર નીકળી ગયો એટલે ગાડી અમે ત્યાં કોઝવેથી બીજી જગ્યાએથી, આ રાંદેર બાજુથી બીજી જગ્યા લઈ આવ્યા નીચેના ભાગમાં, અને ત્યાંથી પાછા નીચે ઉતાર્યા છે. તો એ વ્યક્તિ અત્યારે છે ને ઉપર કોઝવે ભરી માતા તરફ નીકળી ગયો છે. અમે રાંદેર બાજુ છે, રાંદેર બાજુથી અમારા માણસો ઉતારેલા છે, એ આગળ પહોંચી ગયા છે અને ભરી માતા તરફથી પોલીસની ગાડીઓ બધી ઉપર ઊભી જ છે, એ પ્રકારે ઉપર જાય છે.